કેતા હોય તો માલણ માંગા રે મોકલ. और मछली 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 के मम्मी, मछली के पप्पा, उसके काका भतीजे सब इसमें रहते हैं।
અચ્છા.
તમે હવે ઘર બેતી નથી. પાણી ક્યાં છે આમાં? પાણી ક્યાં?
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? તો નવા વિડીયોની અંદર ફરીવાર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો અત્યારમાં અમે વિડીયો બનાવવા આવી ગયા છીએ ફરીવાર અમારા કાકાના પ્લોટે. અને જો અહીંયા અમારી બેન તે બધું રેડી કરે છે અને જો અહીંયા બધું પીડ્યું છે અને અહીંયા મેં સ્ટેન્ડ ખોલી નાખ્યું છે. અને અમારા બેન હાલીને આવતા હતા, ક્યાં દુકાને ગઈ હતી? તો અહીંયા આવી ગયો તો થોડોક તડકો, એટલે થોડુંક પાછું ફેરવું છે, એટલે હા મેં પાછું લીમડા હેઠે સાયો છે તો ના વ્યા જઈ. તો જો અહીંયા વિડીયો બનાવવા માટે પહોંચી ગયા છીએ અને અમારા કાકાની આજ વી ગયા છે બધા લગ્નમાં, એટલે ઘરે કોઈ નથી. ફાઇનલી અત્યારે બધા વિડીયો કમ્પ્લીટ થઈ ગયા છે, બધા બની ગયા છે. અને અમારી બેન કે અમારી બેનને બહુ ભૂખ લાગી ગઈ છે, ખાને કો દેર.
ખાને કો દો રે.
આ તો બાજુ લગ્ન છે, જા પોગી જવાનું.
હજી વાર છે, હજી તો ગણે બેઠો છે, ગણે બેસે પછી કઈક જાન આવે પછી જમવાનું હોય ને, જાન જાય પછી જમવાનું હોય.
એવું છે, એવું છે, હા એવું છે,
પછી એમ કે થોડું કોઈની ઘરે ડાયરેક્ટ વયું જવાય જમવા, પછી જાવું.
એ વાત સાચી. હા જો સામે બેંગ્લોરની બસ નીકળી તો જાય, આગળ વટશે હો તો જાય તાજી
તો અત્યારમાં બનાવ્યો છે આપણે બેંગ્લોર નો વિડીયો,
બસ તાજી
આમ વહી ગયું ઉપર.
જો જાય જાવું બેંગ્લોર.
અત્યારમાં આપણે વિડીયો બનાવ્યો હતો છલ તાણું બેંગ્લોર કા માલ હે પીછે મત હટના મેહુલભાઈ કી ઇજ્જત કા સવાલ હે. તાણું
છલ તાણું, આ એવા કંઈક વિડીયો આવે, હવે કોને ખબર એ છલ તાણું એટલે કે હેલો એવા.
મજા આવે એટલે એમાં એના બધા મેન એનું વાહન હોય, એમાં એને જાથી લીધેલું હોય, એવી રીતના કંઈક હોય, આપણને બહુ માહિતી નથી પણ સરસ છે, મને બહુ ગમે એ શાયરી ઈવડે એ બધા આપે ને બનાવવા મજા આવે.
એ લલેડા બેન થાને યાર, મારા બધા વિડીયોમાં તો હેરાન કરાશો.
લે એનું કામ છે, હવાર હવારમાં એનું કામ છે બોલવાનું, ને આપણું કામ હોય તો એનું કામ આપણે કરવા દેવું પડે ને એને.
અત્યારમાં ટી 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 મંડાઈ જાય ને એક વિડીયો ઘડીએ ઘડીએ હું તો બાંગુ નેખા કરું, એટલે ભાઈ બેન થાવ ને બેન થાવ ને, પણ એ થોડા બેન થાય
એ તારી રેવા હે બધાય
એટલે હું બેન ને થતો એમ. વાહ જો આય ટે ટે બોલ્યા કરે ને એમાં વિડીયોની પથારી ફરી જાય. જો
બધાય બોલે, તને આવડે એક એનું નામ આવડે એમાં?
નહીં નહીં, જો આય આમાં કેટલા આ લીમડામાં જો શું કે હમે તું એમાં એની ભાષા સમજા શું કે?
લલેડા એમ કે. હા, કે તમે હવે ઘર બેતી નથી આવો એમ કે.
હાલો હાલો તો હવે ઘરે ભાઈ ગયો, હવે આમાં કાંઈ પછી. તો અત્યારે મારી મમ્મીએ ચા બનાવી નાખી છે મસ્તીની, ચા ને સેવડો. અને જો મારી મમ્મીએ ચા પી લીધી. વાગી ગયા છે સાંજના 4:30 અને અમે આવી ગયા છે વિડીયો શૂટ કરવા માટે જાતપરનો જે પ્લેસ છે ત્યાં, અને રોડ કાંઠે અહીંયા વિડીયો બનાવી છે. અને ગાડી જો અહીંયા આપણે પાર્કિંગ કરી દીધી છે. અને ખાસ તો જો અમે અહીંયા રેડિયો મરાવ્યું છે યુટ્યુબનું, આ સાઈડ યુટ્યુબની બે ચેનલો છે. અને આ સાઈડ તમે જુઓ ઇન્સ્ટાગ્રામના લોગો મરાવ્યા છે, કેવા લાગે છે ખાસ કોમેન્ટમાં જણાવજો. અને અમારી બેન જો અહીંથી લોકેશન અહીંયા આ બાજુનું સારું આવે છે એટલે અહીંયા ઊભા છે.
મેચિંગ મેચિંગ, આજ બધું મેચિંગ મેચિંગ કરીને આવ્યા છીએ. બધું લીલું સમ ને મારા કપડા લીલા સમ.
હું મેચિંગ? હા,
ને સ્પેશિયલ અમારા લાલજીભાઈ મારી હાટુ બુટિયા લેવા છે, કેવા છે કમેન્ટમાં કહેજો. અમારા
આ હું મેળામાં જતો ને ત્યાં બુટિયા બેન માટે હું લાવ્યો.
ભાઈને લેતા આવડે હો, છોકરીઓ માટે હું લેવું એ.
લે આપણને લેતા આવડે ને.
મારી હાટુ બે જોડી લેવો છે, એક ઘરે પીડ્યા છે અને એક અત્યારે પહેર્યા છે. પહેલી વાર પહેર્યા છે અને કેવા લાગે છે કમેન્ટમાં કહેજો બધા.
હા, ને જો એ બુટિયા હું મેં કીધા કોઈ હાટું લીધું નથી, બેન હાટું પહેલી વાર બુટિયા લીધા હે. એ કે મને ગમ્યા હે, તો મેં કીધું હાલો તો વાંધો નહીં, ગમ્યા હોય તો. તો હાલો થોડાક વિડીયો શૂટ કરી લઈએ અને પછી આ વ્લોગમાં મળીએ. અમારા બધા વિડીયો બની ગયા છે અને અમારી બેન જો કંઈક ક્યાં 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 નાવા જવું?
સ્વિમિંગ પુલ, સ્વિમિંગ પુલ એ દેખો.
ડૂબી જાય, કેટલું ઊંડું છે ખબર?
પાણી ક્યાં છે આમાં? પાણી ક્યાં છે? હુકાઈ ગયું પાણી.
વહાં વહાં પે હે કિતના સારા હે દેખો.
એ તો આઘું છે, અહીંયા બધે હુકાઈ ગયું જો આમાં.
જાવું ન્યા
નહીં, નથી જવું. પેલા
ના મગર રહેશે તો કડી જાય,
મેં કીધું આમાં થોડી વાર બસારી પાણી વગરની રે ક્યાં, પાણી વગરની રે.
કડી જાય મગર હોય. હાલ જાવું, હાલો જાય છીએ. અમારે સવિતાબેને નામ લીધું છે તો આટો મારી આવીને કઈ રીતનું છે વિડીયો બનાવે તો આ રોડે ડાયરેક્ટ આમ વ્યા જાય, પણ એ બાજુ કોઈ દિવસ
આમ જો અહીંયા અહીંયા લીલું લીલું કાંઈ આમાં કઈ એમની હાવી દીપડા છે તો ખાઈ જા પણ
એ તો તને ખાઈ જાય.
ન ખાય. હું એને ભાવું ન ભાવું.
હા, આમે ઓલે પર રોજડા ને એવું છે, આમાં બ્લરમાં ઉતારવું એટલે કઈ દેખાય નહીં, પાછળ છે. જો સામે આ રીતનું સીન છે. અમારી બેન જો આમ હાલ્યા જાય.
કચ્છની
કચ્છની રેતી નથી, આ રાજપુરની રેતી છે.
રેતી ખેતની પણ આમાં
રેતી જ નથી. હું આ બધું પાણી હે ને ભર્યું હોય, પણ અત્યારે નથી. ચોમાસામાં બધે પાણી ભર્યું હોય, કમસે કમ એટલું એટલું ભર્યું હોય પાણી.
સનસેટ આવે કેવો સરસ હોય.
અહીંથી સરસ મજાનું રિઝલ્ટ.
એ કેતા હા, રીલ અહીંયા જો પાણી ભર્યું ત્યાં બનાવ.
એ અહીંયા એક રીલ પછી બનાવી. રીલ અહીંયા પાણી
અહીંયા રીલ બનાવવાની છે ઓલી, હે કેતા હોય તો માલણ માંગારે મોકલીએ, ઈ બનાવવાની.
આ એવી રીલ. હા વાંધો નહીં, એલો ઈ ગોચ્યો નેટ આવે તો સારું, પાછું ઓલી નેટ આવતું હતું.
પછી બીજી એક ઓલી કે વારા ફરતી આવે હવના વારા, મેં પછી ગારો,
વારા અહીંયા તો પાછું પાણી મેં પછી અહીં ગારો છો.
મેં પછી ગારો, કાલ તારો હતો આજ મારો, વારા ફરતી, એવું બનાવવાનું છે.
અમાર બેન પાસે સિંગર છે જો, ભવિષ્યમાં આવનારા સિંગર છે અમાર બેન.
हाँ हाँ,
અને જો અહીં સ્વિમિંગ પુલ છે, સ્વિમિંગ પુલ અમારી બેન ને નાવાનું. ચાલો જાઓ.
तो ये है गाइस, आप देख सकते हो, ये है बड़ा वाला स्विमिंग पूल। आपने तो कभी देखा नहीं होगा, मैं आपको बताती हूँ, इधर आइए। तो ये है स्विमिंग पूल और इसमें पानी ऐसे ऐसे करके जा रहा है सब, और इसमें छोटी छोटी मछलियाँ होती है, केकड़े होते हैं, सब होते हैं, केकड़े भी होते हैं इसमें।
हाँ, केकड़े नहीं होते हैं।
इसमें क्या बोलते हैं उसको, दलदल होता है ना, इसमें छोटे छोटे केकड़े होते हैं वो। और मछली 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 के मम्मी, मछली के पापा, उसके काका भतीजे सब इसमें रहते हैं। तो आप भी मुलाकात जल्दी से कीजिए और इस पे अभी के अभी आ जाइए।
अच्छा, આમાં ટાઢું લાગતું છે ને કોઈ નું આવે.
और एक बात खास आपको बोलना चाहूंगी कि यहाँ पे आने का कोई प्राइस नहीं है, सब लोग फ्री में आ सकते हैं। तो आप राह को नहीं, गुजराती में ले लो।
હવે હિન્દી બોલી બોલી કંટાળી જાય, હવે પાછા ગુજરાતી, અડધું હિન્દી અડધું ગુજરાતી, એટલે બાવા હિન્દી થઈ જાય ટૂંકમાં અમારે તો.
ગુજરાતીમાં લઈ લો એમ. તો રાહ કોની જોવો છો?
હા,
અત્યારે જ આવી જાવ અહીંયા સ્વિમિંગ પુલમાં.
આ તો ઓલે શું તો એડ કરતા હોય ને કેમ ઓલું કરે એની જેમ કર્યું. તો અહીંયા રિઝલ્ટ છે આવું મસ્તીનું.
તો જોઈ લીધું તમે બધાય.
અને અહીંયા આવ્યા હતા એ ઓલા પર અમે વીડિયો બનાવતા, જો અમારે ગાડી પીડી છે ત્યાં વીડિયો બનાવતા. હા, ત્યાંથી કે આટો મારવા જઈએ આ બાજુ, આવ્યા હતા આ બાજુ. અત્યારે વાગી ગયા છે સાંજના 8:30 ને અમે જમી લીધું છે. અને અત્યારે અમારા ભાઈબંધ એટલે કે અમારા આતુભાઈ, આમ રિલેટિવ થાય ને આમ ફ્રેન્ડ છે, અને આજે એનો ગણેશ બેહવાના છે, એના લગ્ન આવી ગયા છે. ફાઇનલી આપણે વીડિયો બનાવ્યો તો એનો ઘણો ટાઈમ થઈ ગયો છે અને લગ્ન આવી ગયા છે. આજે એને ગણેશ બેહવાનો છે એટલે આપણે જવાનું છે ત્યાં, અને ભાઈને પીલા રેડ કરવાના છે આજે. તો આમ કે પીઠી છે નહીં એટલે જવાનું છે. તો બિના રજો વ્લોગમાં કઈ રીતનું છે બધુંના વ્લોગમાં તમને બતાવીશ. તો બિના રજો વ્લોગમાં હાલો જઈએ આપણે આતુભાઈના ઘરે, કઈ રીતના પીલા રેડ થાય. ભાઈ તો આજે બકરી ડબ્બામાં પુરાવાની છે. આજ પહેલો દિવસ છે, 5 દિવસ પછી એના શું કે 5 દિવસ 10 દિવસ કોના ખબર, 2-3 દિવસ પછી લગ્ન હોય એ કંઈક હોય પીઠીમાં, તો એ રીતનું છે. અને ભાઈની બકરી ફૂલે ફૂલ ડબ્બે પુરાઈ જવાની છે. તો આપણે જવાનું છે ત્યાં અને સમજાવવાનું કે ભાઈ તમે બકરી ડબ્બામાં પુરાવાની છે, તમારે વળવું હોય તો વળી શકો છો, ન વળવું હોય પીળા રેડ કરી નાખવાના. અને પીળા રેડ એટલા માટે કરવામાં આવે કારણ કે એને હજી ઘા લાગ્યા નથી, એની પહેલાં હજી એને હલ્દી સોંપડી દઈએ આપણે, એ આગળ લાગવાના જ છે. જો કે આ એક મજાકની વાત કરું છું, પણ જવાનું છે આપણે આતુભાઈના ઘરે. હાલો તો જઈએ આપણે અને બિના રજો વ્લોગમાં. અત્યારે અમારા આતુભાઈને પીઠી છોડવાની રસમ ચાલુ થઈ ગઈ છે. અને અમારા શું કહેવાય ગામની જે પુરાની રીતિ રિવાજ છે એ પ્રમાણે પીઠી છોડવામાં છે, બધા જૂના ગીતો ગાઈને. જો ખૂણામાં આતુભાઈને પીઠી છોડાઈ ગઈ છે અને હવે બધા ફોટા પડે છે. હું ને અજયભાઈ ખૂણામાં કરીને બેઠા છે કે અને અજયભાઈ મારી ઉપર ચોખાનો વરસાદ કરે.
લાલજીભાઈ નો કેદી વારો આવે હું ખબર તો મેં કીધું આ તો.
હજી તો વાર છે આપણે. તમે અમારા હિંમતભાઈ ને એનો વારો આવી ગયો છે. અને લે હાલ લે અમારા શું કહેવાય આતુભાઈ જેવા સેમ ટુ સેમ કપડાં પહેરીને આવ્યા હતા હલ્દીમાં, હે આખું મેસિંગ મેસિંગ કરીને આવ્યા. ટીવીમાં આવે છે ઓલું કયું ફિલ્મ કહેવાય, થંગાબલી વાળું ફિલ્મ આવે છે.
થકાબલી.
અને હવે આપણે વિડીયોને કરી નાખીએ અહીંયા એન્ડ. તો વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશ અને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.